ભગવાન મહાવીર યુનિવર્સિટી ખાતે સ્પંદન બે હજાર પચીસ યુવા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બે દિવસ મહોત્સવમાં બીજા દિવસે રિધમ શાસ્ત્રી દ્વારા લાઈવ મ્યુઝિક કોન્સર્ટ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સાથે ભગવાન મહાવીર યુનિવર્સિટીના સ્ટાફ, જેઓ P H D, NET SLET, international paper presentation તેમજ રમતગમતમાં યુનિવર્સિટીનું નામ રોશન કરનાર વિદ્યાર્થીનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ભગવાન મહાવીર યુનિવર્સિટીના મેનેજિંગ ટ્રસ્ટી અનિલ જૈને કહ્યું કે તેમના બે દિવસીય સ્પંદન કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન થયું છે, જેમાં અમારા ફેકલ્ટી, સ્ટુડન્ટ્સ, દરેક સભ્યોનું યોગદાન રહ્યું, જેમાં અમારી યુનિવર્સિટીની ચોવીસ જેટલી કોલેજોએ ભાગ લીધો હતો.
मैं अनिल जैन, भगवान महावीर यूनिवर्सिटी मैनेजिंग ट्रस्टी। हमारा दो दिन का स्पंदन जो हम बहुत हर्ष उल्लास के साथ मनाते हैं, जिसमें हमारे पूरी यूनिवर्सिटी के बच्चे, स्टाफ सब शामिल होकर ने हम एक उत्साह के रूप में ये स्पंदन मनाते हैं। अब की बार आ, कल हमारा प्रोग्राम था जिसमें हमारी बत्तीस एक कॉलेजों ने सब ने भाग लेकर ने बहुत अच्छा डांस, संगीत ये सारा सब किया। आज एक संगीत नाइट के रूप में
Rhythm Shastri, rhythm Shastri,
उदित Rhythm Shastri के तौर पे उनको बुलाया हमने और एक बच्चों का उत्साह बढ़े, पूरे साल में उनको लगे इंजॉयमेंट हो, उनका अच्छा माहौल बने, सब एकजुट होकर ने काम करें, स्टाफ और, और सब एक ऐसी संगीत की एक नाइट हमने तय की और जिससे एक बहुत बड़ा माहौल बना है।
rhythm Shastri.
पूरा कल्चरल हमारा पूरा एक बहुत अच्छे माहौल में आ, हमने उसको पाया है और हम हर अपने स्टाफ का, हम अपने बच्चों का, हम अपने सबका बहुत बहुत बधाई देते हैं उनको, ये सब ने मिलके जो ये प्रोग्राम किया।
ये दो दिन में कितने बच्चे अपने वहाँ ये लाइव कॉन्सर्ट और एनुअल फंक्शन में आए होंगे?
ऐसा है, एक बच्चों का हमारे यहाँ तकरीबन पंद्रह हजार बच्चे हैं। पंद्रह हजार बच्चों में समझ लो दोनों जन मिलाकर ने दस बारह हजार बच्चे ने तो भाग लिया है। और कल जो था हर कॉलेज का उसमें था, उसमें ही समझ लो पाँच सात हजार बच्चों ने काम किया।
अपना भाग दिया, अपना सब किया और बहुत बढ़िया एक माहौल बना है यूनिवर्सिटी का और बनता ही है हर साल, लेकिन अब की बार थोड़ा सा अलग से हुआ है। बहुत बहुत बधाई बच्चों को।
આજે ખૂબ જ સરસ લાગણી અનુભવાય છે અને આ એમ તો બધા લાઈવ કોન્સર્ટ્સ બધા કોલેજમાં થયા જ કરે છે, પણ આજે ભગવાન મહાવીરે એક કોન્સેપ્ચ્યુઅલ લાઈવ કોન્સર્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે, જેનું નામ છે પરિંદા બાય રિધમ શાસ્ત્રી. આ પરિંદા કોઈ મારી કે તમારી વાત નથી, આ પરિંદા દરેક સ્ટુડન્ટની વાત છે, જે ભગવાન મહાવીરમાં હોય કે કોઈ પણ કોલેજમાં હોય, જેણે એક ને એક દિવસ કદાચ ઉડવાનું સપનું જોયું હોય, પોતાના દેશનું નામ રોશન કરવાનું સપનું જોયું હોય. આ યુથને જ્યારે આપણે જોઈએ છે ત્યારે એવું લાગે છે કે આટલી બધી એનર્જી, આટલો બધો ઉત્સાહ જો સાચી ડાયરેક્શનમાં વપરાય તો દેશનો વિકાસ થઈ શકે છે. તો અમારી અમારી બધાની એક જ કોશિશ છે કે કદાચ એક નાની ચિંગારી પણ અમે આ યુથમાં લગાવી શકીએ તો બહુ જ સારો બેનિફિટ આ આખા દેશને થઈ શકે છે.
સુરતમાં આપનો આ કેટલામો શો છે અને અ, આ જ્યારે ત્રણ કલાક આપ અહીંયા આગળ ભગવાન મહાવીર યુનિવર્સિટીમાં આપવાનો છો, કયા ગીતોથી છોકરાઓને ઝુમાવવાના?
એમ તો ઘણા બધા ગીતો છે. ગુજરાતની ધરતી પર જ્યારે પ્રોગ્રામ કરીએ અને ગુજરાતી ગીતો ના ગાઈએ એવું તો બને જ નહીં. ઘણા બધા બોલિવૂડ ગીતો છે, ઘણા બધા ઇન્સ્પિરેશનલ ગીતો છે, દેશભક્તિના ગીતો છે, ઘણા બધા ગરબાના ગીતો છે, જે લોકો જે ગીતોથી બધા યુથને ઘણું બધું પસંદ આવે છે. તો બધા ગીત આપણે લેશું અને આજે ખૂબ જ ધમાલ કરવાની છે. બધા સ્ટુડન્ટ્સ ઓલરેડી ઉત્સાહમાં છે, બધા તૈયાર છે, સો we are ready.
સુરતમાં કેટલામો શો છે આ તમારો?
સુરતમાં એમ તો ગણતરી કરી નથી. એમ તો મારા ફાધર જે છે ભાવિન શાસ્ત્રી, એક બહુ જ મોટા કલાકાર છે, એમની સાથે શીખી શીખીને આજે આ સ્તર પર પહોંચ્યા છે અને કદાચ ગણતરી તો રાખ્યા નહીં, પણ આ પરિંદાનો સેકન્ડ શો છે. પહેલો શો અમે બારડોલીમાં કર્યો હતો અને સુરતમાં પરિંદાનો પહેલો શો થવા જઈ રહ્યો છે.
તેમ છતાં ત્રણ ચાર હિટ સોંગ્સની એક શોર્ટ અમને એક એક સંભળાવી દો.
<laughs> એક ખૂબ જ સરસ ઇન્સ્પિરેશનલ સોંગ છે, એ સંભળાવું. जीवन कहीं भी ठहरता नहीं है, आंधी से तूफान से डरता नहीं है, तू ना चलेगा तो चल देगी राहें हो, तू ना चलेगा तो चल देगी राहें, मंजिल को तरसेगी तेरी निगाहें, तुझको चलना होगा, तुझको चलना होगा. આ હતું એક ઇન્સ્પિરેશનલ ગીત બધા માટે.
અંતમાં અ, આ યુથને આજે આપ શું મેસેજ પાઠવશો?
યુથને એક જ મેસેજ છે કે તમારો જે ઉત્સાહ છે, તમારી જે એક્સાઇટમેન્ટ છે, આજે આ કોન્સર્ટમાં અમે ઘણા બધા યુથમાં કોન્સર્ટ કરીએ છીએ, જે ઉત્સાહ દેખાય છે અમને, એને ખાલી રાઈટ ડાયરેક્શનમાં ફરાવવાની જરૂર છે, તો આ દેશનો, આ આખી સમાજનો જે વિકાસ છે એ થઈ શકે છે. એટલે હું પર્સનલી એવું માનું છું કે મ્યુઝિક એક એવો માધ્યમ છે જેનાથી તમે સૌથી સરળ રીતના કોઈની પણ દિલમાં કે કોઈના પણ મનમાં જઈ શકો છો. તો અમારી બધાની એક જ કોશિશ રહેશે કે આ મ્યુઝિકના થ્રુ અમે એક સારો મેસેજ તમને બધાને પહોંચાડીએ.
મયુર ટેલર, Divyang News, Surat.